નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vallabhacharya Foundation, Lions Club Vishwamitra અને પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રૂઝવેલ્ટ વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે યોજાયો હતો. માતૃ દિવસની જનની અને જનેતા સ્વર્ગ કરતા પણ ચડિયાતી અનુસાર પહેલું સુખ તે જાતે નર્યા, શરીર એ સુખી અને સુખી. રૂઝવેલ્ટ વિદ્યાલય ખાતે H M A I Vadodara unit, Vallabhacharya Foundation, Lions Club of Vishwamitri, I N H M C, Parul યુનિવર્સિટીના સહયોગથી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ નિષ્ણાત doctor Prashant Shah, doctor Purav, doctor Devanshi, doctor Harsh, doctor Namrata, તમામ સ્ટાફ ઉપરાંત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોન પ્રમુખ રોહિતભાઈ શાહ, મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુ ગામવાળા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, કનુભાઈ, ગાયક રાજા ઉપસ્થિત રહી માતૃ દિવસ સંદર્ભે દર્દીઓની તપાસ કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. કેમ્પમાં સૌથી વધારે દર્દીઓએ શારીરિક ચિકિત્સક તપાસ કરાવી અને નિઃશુલ્ક દવા મેળવી હતી. સદર કેમ્પના આયોજનથી આયોજકોનો હૃદયપૂર્વક આભાર મુક્ત કંઠે ચર્ચા કરતા જોવા મળ્યા હતા.
ડૉક્ટર તન્વી ચુડાસમા. અમે આ homeopathic free homeopathic medical camp ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છે અને આજે મધર્સ ડેનો સારો પર્વ પણ છે, તો એ પર્વ નિમિત્તે હું બધી જ જે પણ મધર્સ છે અમારી, જે પણ અહીંયા પેશન્ટ આવે છે, એને હું હેપી મધર્સ ડે વિશ કરવા માગું છું.
અમે આ કેમ્પ ઘણા દસથી, હા, હું ડૉક્ટર નમ્રતા કહાર. અમે અહીંયા કેમ્પ કરી રહ્યા છે, હોમિયોપેથિક મેડિકલ કેમ્પ. છેલ્લા દસથી અગિયાર વર્ષથી અમે લોકો અહીંયા કેમ્પ કરી રહ્યા છે, જેમાં હું છેલ્લા ચાર પાંચ વર્ષથી જોડાયેલી છું. આ કેમ્પમાં અમે દર મ- દર મહિને બીજા રવિવારે આ કેમ્પ રૂઝવેલ્ટ સ્કૂલમાં કરીએ છીએ, જ્યાં અમે એમને મફતમાં દવા આપીએ છીએ, સાથે સાથે કન્સલ્ટિંગ પણ કરી આપીએ છીએ અને જે તે રિક્વાયર્ડ એડવાઇસ હોય છે એ બધી અમે આપીએ છીએ.
શું નામ બેન?
ડૉક્ટર નમ્રતા કહાર.
આ કેમ્પને જે આયોજન કરીએ છીએ એ છેલ્લા અગિયાર બાર વર્ષથી રેગ્યુલર કરતા રહીએ છીએ અને પેશન્ટ્સને પણ આની અંદર ઘણો બધો લાભ મળે છે અને ઘણા બધા પેશન્ટને ઘણું બધું સારું આ કેમ્પના દ્વારા થયેલું છે અને આ કેમ્પની ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. અને એના માટે અમે આ આ તબક્કે Vallabhacharya Foundation, Homeopathic Medical Association of India Vadodara unit, Jawaharlal Nehru Homeopathic Medical College, Parul University અને લાયન્સ ક્લબ ઓફ વિશ્વામિત્રીનો ખૂબ આભાર પ્રકટ કરીએ છીએ.